પડકાર બની ગયો છે. જંગલોનો નાશ, પાણીના સ્ત્રોતોની ક્ષતિ, હવામાં પ્રદૂષણ અને બાયોડાયવર્સિટીનું ખતરો, આના જેવી સમસ્યાઓ વૈશ્વિક સ્તરે પણ ચિંતાનો વિષય બની છે. ત્યારે વર્તમાન સમયમાં પણ એવા પ્રકૃતિ પ્રેમીઓ જોવા મળે છે કે જેઓ સંપૂર્ણપણે પ્રકૃતિને સમર્પિત હોય. આવા જ એક પ્રકૃતિ પ્રેમી છે જીવાભાઈ, કે જેમણે નિવૃત્તિ જીવન પ્રકૃતિને સમર્પિત કર્યું છે. તેમણે ગામના સીમાડે ખાલી પડેલી જમીનમાં લીમડો, પીપળું, વડ, ઉમરો સહિતના પંદરસોથી પણ વધુ વૃક્ષોનું વાવેતર તો કર્યું, પણ સાથે તેમની આ વૃક્ષો પ્રત્યેની સંભાળ અને જતન તેમની પ્રકૃતિ પ્રત્યેની ગાઢ નિષ્ઠાનું પ્રતીક દર્શાવે છે.
મહાનગરોમાં વધતો વાહન વ્યવહાર, ઔદ્યોગિક ઉત્સર્જન અને કૃષિ પદ્ધતિઓમાં મોટા પાયે રાસાયણિક ઉપયોગના કારણે પર્યાવરણનું સંતુલન વિખૂટું પડ્યું છે. આ પરિસ્થિતિમાં પર્યાવરણના સંરક્ષણ માટે દરેક વ્યક્તિનો સહકાર મહત્વનો છે. આવા જ સમયમાં જામનગરના કાલાવાડ તાલુકાના નાગાજર ગામના રહેવાસી જીવાભાઈની વાત કરીએ તો તેમણે પણ પ્રકૃતિના પરોપકારની ભાવના સમજી છે. તેમણે ગામના સીમાડે આવેલી જગ્યામાં પંદરસો જેટલા વૃક્ષોનું પૂજન કર્યા બાદ વાવેતર કર્યું અને હવે આ વૃક્ષોનું જતન કરીને નવી પેઢીને સંદેશો આપીને સમજાવી રહ્યા છે. વાત અહીંથી જ નથી અટકતી. જીવાભાઈ જે પ્રકારે પર્યાવરણ જાળવણીની દરેક પ્રવૃત્તિઓમાં સક્રિય ભાગ લે છે તે બદલ તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા છે.
અમારા ગામના સીમાડે ધાર ઉપર વૃક્ષો વાવેલા છે. એમાં ગઈ સાલ પોર સાતસો વાવેલા, ઓણ આઠસો વાવ્યા છે. એમાં વાવવામાં ઉંબરા પક્ષી ખાઈ અને પીપળા પીપળા ચોવીસ કલાક ઓક્સિજન આપે, એથી પર્યાવરણ સુધરે. અને વડલા, ઉમરા, પીપળા, લીમડા અને અનેક અનેક ઘણી પ્રકારના બધા થોડા થોડા વાવ્યા છે. સેવા કરી છે અમે આ પર્યાવરણની માટે. અટાણે હું નિવૃત્ત છું એટલે એવું વિચાર્યું કે આ ઝાડવા વાવી તો પર્યાવરણ સુધરે એ માટે વાવ્યા છે. અને હવે આ ઝાડ છે ને એ બધાયને વવાય, થોડા થોડા પોચાણ થાય એટલા વવાય, એ કરાય.
એટલે કે જીવાભાઈના આ પ્રયાસને લઈને ચોક્કસપણે કહી શકાય કે તેમના આ પ્રયાસો સ્થાનિક સમુદાયમાં પ્રકૃતિ પ્રત્યે જાગૃતિ લાવવાનું કામ તો કરશે જ, તે સાથે જ આગલી પેઢીને પણ એક હરિયાળો વારસો છોડી જવાની પ્રેરણા આપશે. પરાક્રમસિંહ ઝાલા, Nirmana News, Jamnagar.
Gujarat Congress દ્વારા ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કોંગ્રેસ દ્વારા જુદા જુદા જિલ્લાઓમાં ન્યાયયાત્રા કાઢવામાં આવી.